નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. તમે જાણો છો એ પ્રમાણે અહીંયા આપણે રાજકારણ છે, ક્રિકેટ છે, બોલિવૂડ છે અને સમાજને લગતા ઘણા બધા વિષયો પર ચર્ચા કરીએ છીએ અને એનું વિશ્લેષણ કરીએ છીએ. તો તમે જો આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હો, આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો, તો એક વિનંતી છે કે તમે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે તમને આવા જુદા જુદા વિષયો પર અહીંયા વિશ્લેષણ જોવા મળશે. એટલે એક રીતના જો તો અહીંયા એક પોડકાસ્ટ રૂપે તમારી પાસે વિચારો આવશે અને તમે નીચે એને કોમેન્ટમાં પણ કહી શકો કે આ વિષયો પર તમારા શું મંતવ્યો છે. તો બસ અત્યારે જ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને આજે આપણો વિષય છે રાજકારણ. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા. રાજકારણનો એક વિષય મારા મનમાં આવ્યો ગયા અઠવાડિયે અને મેં બીજી જગ્યાએ શોધ્યું અને જુદા જુદા મીડિયામાં પણ તપાસ કરી, પણ મને ક્યાંય એવું લાગ્યું નહીં કે આ વિષય ઉપર કોઈ ચર્ચા થઈ છે. એટલે એમ થયું કે ચાલો સિડ ટોક્સના માધ્યમથી આપણે બધા એના પર ચર્ચા કેમ ન કરીએ. તો આ વિષય એક એવો છે જેના માટે મારે ધ્યાન 4 વર્ષ પહેલાં લઈ જવું છે. 4 વર્ષ પહેલાં જ્યારે, 4 નહીં આમ તો જો તો 8 વર્ષ પહેલાં, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે રાષ્ટ્રપતિ બન્યા ને ત્યારે તરત જ ત્યાં not my president એ પ્રકારના બેનરો સાથે અમેરિકામાં પ્રજા બહાર નીકળી પડી હતી. હવે એ બાબતે આપણે અમેરિકન પ્રજાને કે જે ડોનાલ્ડ ટ્રમ્પને જીતવા છતાં પોતાના રાષ્ટ્રપતિ નથી માનતા, એને ટેકનિકલી આપણે એમને શંકાનો લાભ આપી શકીએ, કારણ કે ત્યાં ઇલેક્ટોરલ કોલેજના જે વોટ હોય ને એને જે લોકપ્રિય મત હોય એના કરતાં વધુ મહત્ત્વ આપવામાં આવે છે અને એના બેઝ ઉપર જ ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા હતા. એટલે આવું બધું થાય તો એ કદાચ સ્વાભાવિક છે, પણ ભારતમાં એવું નથી. ભારતમાં જે ચૂંટણી છે ને એ સીધી છે. લોકસભામાં 272 બેઠકો અથવા તો એનાથી વધુ બેઠકો લાવો ને એટલે સરકાર તમારી. પણ અત્યારે જે જાતનું ચાલી રહ્યું છે, એક તરફ બધા જ ઓપિનિયન પોલ્સ એવું કહી રહ્યા છે કે BJP એકલી કદાચ 350 બેઠકો લઈ જશે, તો અમુક ઓપિનિયન પોલ તો એવું કહે છે કે BJP અને એના સાથી પક્ષો કદાચ 400ની ઉપર પણ જતા રહે, એ પણ શક્ય છે. હવે આવા સંજોગોમાં અને છેલ્લા આપણે ઘણા પોડકાસ્ટમાં, આપણા ઘણી વાતોમાં આપણે રાજકારણમાં જોયું પણ છે કે વિપક્ષ કેમ ધીમે ધીમે વિખેરાઈ ગયો છે, અથવા તો જે INDI Alliance, જેને આપણે dot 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 alliance તરીકે ઓળખીએ છીએ, એ પણ કેવી રીતના એકબીજા સામે લડી રહ્યું છે. જેમ કે કેરળ છે, દિલ્હી છે, પંજાબ છે કે પછી વેસ્ટ બેંગોલ છે, અહીંયા Congress અને એના સાથી પક્ષો એકબીજા સાથે લડી રહ્યા છે ચૂંટણી. એટલે એક રીતના ઉપર છેલ્લું એવી વાત છે કે ભાઈ અમે ભેગા છીએ, પણ નીચેથી બધું પોલમપોલ છે. એટલે એમને ખ્યાલ છે કે આપણે આ જે બુલડોઝર આવી રહ્યું છે ચૂંટણીમાં પોતાની ઉપર, એનો સામનો નહીં કરી શકીએ.
બીજું એક એવું ફ્રસ્ટ્રેશન છે કે પ્રજા પણ હવે એમની વાતો સમજી નથી રહી અથવા તો સાંભળી નથી રહી. એવા ઘણા બધા પ્રચાર તંત્રો એમણે કામે લગાડ્યા છે કે જે પ્રજામાં એક એવો ખોટો સંદેશો પહોંચાડે કે ભાઈ અત્યારની સરકાર છે એ ખરાબ છે. જેમ કે કિસાન આંદોલન છે કે પેલું એક આંદોલન થયેલું જ્યારે બહારના જે હિન્દુઓ હોય એમને લાવવાના માટે જે સીએએનો કાયદો હતો એનો વિરોધ કર્યો, લગભગ એક વર્ષ સુધી એ આંદોલન ચાલ્યું હતું. પણ હવે એ બધા આંદોલન, હમણાં જ જે કિસાન આંદોલન જે કહેવા પૂરતું હતું એ નિષ્ફળ ગયું. એટલે ટૂંકમાં મુદ્દાઓ છે નહીં અને આવી જાતની અરાજકતા પણ એ લોકો ફેલાવી નથી શકતા. એટલે અત્યારે ગયા અઠવાડિયે તમે જો તો દિલ્હીના રામલીલા મેદાનમાં એક બહુ મોટી સભા થઈ હતી, જેમાં ઇન્ડિયા એલાયન્સના બધા સભ્યો ભેગા થઈને ભાષણ આપ્યા હતા. આ ભાષણમાંથી એક સૂર, જેનો વિષય મેં આજનો પસંદ કર્યો છે, એ એવો નીકળ્યો છે કે કદાચ એવું બને કે આ ચૂંટણીને આ વિપક્ષો ગેરમાન્ય કરે. એમના કરવાથી કશું થવાનું નથી, એ વસ્તુ સ્પષ્ટ છે, પણ એવું બની શકે છે. તમે Rahul Gandhi નું જ ભાષણ જુઓ, એમાં એમણે કહ્યું કે જો આ સરકાર ફરીથી આવી તો દેશમાં આમ થઈ જશે, તેમ થઈ જશે. ચલો એ તો વિપક્ષ છે એ કહે, એમ તો BJP વાળા પણ કહે છે કે ભાઈ જો Congress પાછી આવી તો ભાઈ તકલીફ પડશે. ચલો એ બધું આપણે બાજુમાં મૂકીએ. પણ એમણે એક વસ્તુ, એક આઈપીએલનું ઉદાહરણ આપ્યું. એમણે એમ કીધું કે આઈપીએલમાં ખબર છે ને થોડા વર્ષો પહેલાં શું થયેલું, અમ્પાયરોને ફોડી લીધેલા અને પછી પોતાને લોકોને ધાક ધમકી ખેલાડીઓને આપી, પૈસા આપ્યા અને અમુક ટીમો જીતી ગઈ હતી. આ Rahul Gandhi નો ઈશારો સ્પષ્ટ છે કે અત્યારની જે સરકાર છે એ અમ્પાયર એટલે કે ચૂંટણી પંચને એક બાજુ રાખીને અથવા તો એને ધમકાવીને ચૂંટણી જીતવા માગે છે, અથવા તો મીડિયાને પોતાની પક્ષે કરીને જીતવા માંગે છે, અથવા તો મતદારોને પૈસા આપીને કે કોઈ લાલચ આપીને જીતવા માંગે છે. એટલે કદાચ એવું બની શકે કે આવનારી ચૂંટણીનું પરિણામ જ્યારે પણ પૂરું થાય અથવા તો જ્યારે પણ આવે ત્યારે દેશભરમાં 100 કે એનાથી વધુ પણ બેઠકો પર કેસીસ થાય કે આના પરનું જે પરિણામ છે એ અમને મંજૂર નથી, આવું શક્ય છે. જો કે આજની સરકારનું વલણ જોતાં એવું લાગે છે કે સરકાર કડક હાથે કામ લેશે જ અને કોર્ટ્સ પણ મેરિટ ઉપર જ બધા કેસીસ જોશે. પણ આ એક શક્યતા, જે મેં કીધું ને not my પ્રેસિડેન્ટનું ચાલુ થયેલું, એવું not my PM એવું કંઈક ચાલુ થાય તો નવાઈ નહીં, કારણ કે વિપક્ષ પાસે કોઈ બીજા મુદ્દા નથી અને મુદ્દા હોય તો એ એટલા સબળા નથી. આ બાબતની કોઈ ચર્ચા મેં નેશનલ મીડિયામાં ન જોઈ, પણ મને એક આ વાતનો આભાસ થયો એટલે મને થયું કે કેમ હું સિડટોક્સના જે મારા મિત્રો છે એની સાથે શેર કરું. તો તમને શું લાગે છે કે શું આવું શક્ય છે, શું આવું બની શકે છે? મને શક્યતા લાગે છે, પણ એ શક્યતા ખરેખર થશે એના પર થોડી શંકા છે, પણ જો થશે તો એ કદાચ આપણા જ લોકતંત્ર માટે યોગ્ય નહીં ગણાય, કારણ કે લોકતંત્ર એ પ્રજાતંત્ર અથવા તો પ્રજાનો જે મત છે એને સ્વીકારવાનો છે, નહીં કે એને નકારવાનો. કારણ કે આપણે એ મતને પોતાની તરફ લાવવા માટે સક્ષમ નથી. જો આ કારણસર જ આપણે પ્રજાનો મત નકારવા માંડીએ તો પછી એ પ્રજાતંત્ર લાંબુ ટકી શકે નહીં. તમારું મંતવ્ય મને ચોક્કસ નીચે કહેજો કમેન્ટમાં. અને બસ નવા વિડીયો સાથે આપણે જલ્દીથી મળીશું, મળતા રહીશું અને કંઈક નવું પણ કરવા જઈ રહ્યા છીએ. શું છે એના વિશે પણ થોડા દિવસોમાં આપણે જાહેરાત કરીશું અને એના વિશે એક શોર્ટ પણ જરૂર આવશે. તો જોતા રહેજો SiddTalks અને નવા વિડીયોમાં ફરીથી મળીએ. ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયો ગમે તો એને લાઇક કરી દેજો, કારણ કે તમારી એક એક લાઇક, તમારી એક એક કમેન્ટ અને તમારું એક એક સબસ્ક્રિપ્શન મારો ઉત્સાહ વધારે છે. ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.